હે કાકા, આ મગફળી કેમ કાળી પડી ગઈ છે?
હા, આ મગફળી એવું છે ને જયદીપ, આપણે જયારે ડીગરે કીને કાઢીને તારે કાઢી મેલી અને વરસાદ ચડ્યો એટલે લીલી લીલી આપણે ઠેસરે કાઢી પડી, લાઈન કર્યો ઢગો કરી, ઢગો એમને એમ પડ્યો રહ્યો બે દાડા એટલે બફાઈ ગઈ, એની કાળી પડી ગઈ.
તો આપણે કોડીમ નાખીને હાબુ કરીને ધોવા પડી તો?
એમ ના ધોળી થાય, એ તો કોડીમાં નાખે તો વધારે બગડી જાય પછી.
એવું છે?
હોવે, પછી ભાવ ના આવે, માર્કેટમાં લઈ જાય એટલે પછી આ પલળેલી ગણે હાવ.
ઘણી કાળી પડી જાય.
હા, પછી ઘણી કાળી પડી જાય. આપણે આ જે કોટ ને કોઈ આળવા જેવા ને લાકડા વેણો બે નીકળા હળવા હળવા.
હમ.
મહેશ કાકા, આ પોપા ચેમ બધા શેચા પરા છે?
હા,
બે બાપ બેટો એકલા એકલા ખોરા છો. અમને કીધું હોત તો અમે ખાવા ના આવત.
એટલે શેચા નહીં, આ પલળી ગયા હતા ને એટલે બફાઈ ગયા, તેમાં કાળા પડી ગયા.
તો આ શું છે તાર? એવું છે એમ?
હોવે, અને બે અમે તો આ ઢેકોળા ને કોઈ આ લાકડા ને એવું વેણતા હતા, ખાતા નતા. તમે એ વેણાવો ઘડી ખડો.
હા, લ્યો, અમે વેણા હતા.
હા, વેણાવો.
હે સુરાદી, બધા રાતે ભુવા તો લાયા હતા, મને ભુવા પસંદ તો નતા આવતા.
બોલો ચેરાજી. હા, વાત તો હાચી.
અલા ઓલી આપણે કહેવત નથી, આડિયાને બેહવાનું છું, ડાલને ભાગવાનું છું,
હા, એટલે ચેરાજી કોઈ સમજણ ના પડી.
પરિસ્થિતિને હાથ મેલવાનો છું, છોકરાને ઊભું થવાનું છું.
અરે ચેરાજી વાત તો હાચી. ઓલે હવે આપણે હોદે બધા ભેગા બેઠા હતા તાર મને થાવો કર્યો ખબર છે?
ઓવે સાવ કર્યા હતા અંદર તમે અંદર
અરે હું ભુવન માનતો જ નહીં.
ભુવન તો એટલે મોએ ઓછો માનું છું, પણ આપણે હવે મહેશજીના છોકરાને આવશું તો આપણે પછી માનવું તો પડે ને, ભાગે ભેગા બેહવું પડે ને આપણે તાર.
આપણે બેઠા છે વાત કરી ચેડો મેલો.
એટલે મહેશજી, મહેશજી, એટલે શું કરો છો?
ઓ એટલે આ પોફમ છે, આ કોઈ લાકડા ને કોઈ કોટ ને વેણતા હતા.
અલા બુડા જેમ શેચા એવા કાળા પટ થઈ ગયા ભૂપા.
બફાઈ ગયા છે ને એટલે આવા થઈ ગયા.
એવું છે એમ?
ઓય
ઓહો,
મહેશ કાકા, તાર અમે રમવા જાવ હવે.
આવો બેહો.
એટલે જઈ
આવરા છે સુરાજી,
ઓય
બેહો તા બેહો. આહ.
ભોપા ચમ આટલા કાળા પડી ગયા છે?
એટલે એ તો બફાઈ જાય એટલે કાળા શા થઈ હોય.
એવું છે? અરે મને તો હોદે ભૂવો જ નતો ફસાયો.
એટલે ભુવા તો પાળો મને ઈ બેહતા નહીં ગતું હોય પાળો. હું ભુવમ તો આ તો મહેશજીએ કીધું એટલે હું આવ્યો તો ભેગો, ન કે ભુવામાં આપણે ચો મોનો છો?
ચેરાની વાત તો સાચી છે. રાંચીમાં ચો ખોટો ખોટો ફસાયો હતો.
કેમ સુરાજી?
અરે રાંચી મારે બધો આ કોઈ ડખો હતો નહીં, મને ખોટો ખોટો ભૂવો હાલવાયો છે.
તો તાર તમે કેમ એમ બોલ્યા હતા કે આ બધી વાત સાચી છે?
અરે પણ ભૂવો ખતરનાક હતો ને, એને બીકમાં ને બીકમાં બધું ખોટું કીધું હતું.
એટલે હાથી વાત મહેશજી, આ ઓલા મોરને બોલવાનું છું ને વરાતને આવવાનું છું, એવું ને એવું પાળો તમારે પરેશને હાથ મેલવાનો છું ને છોકરો ઊભો થઈ ગયો.
ના ના ચહેરા એવું ના હોય.
એ મહેશજી, આ ડોક્ટર પાસે તમે દવા તો કરાવી હતી, એટલે ડોક્ટરની દવાથી અસર તો થતી છે, એટલે કે હવે કમ્પ્લીટ મટ્યું હોય અને પરિસ્થિતિ આગળ આયા, પરિસ્થિતિ હાથ મેચ્યો, છોકરો ઊભો થઈ ગયો.
હા, હવે કરાઈ હતી. હા હા, એવું હશે મારું,
થાય ને એવું તારા તારે તો મહેશજી, એ ડોક્ટરની દવાથી જ મટ્યું છે 100% પાછું.
એવું એ થાય કદાચ. હા, સાચી વાત હોય, 100% એમ ડોક્ટરથી જ મટ્યું છે તાર.
હા હા, એ હોત તાર.
હું એમ છે તાર. એટલે શું આવ્યો?
કાકા, જયદીપને કોક થઈ ગયું.
હે, હડતો ચહેરા હડતો.
એટલે હેડો હેડો.
હડો.
ઉડતો ઉડતો એટલે.
અલ્યા ઓહો, આ તો ફેર હતું એમને શું કરવા તો?
આ તો હિકારીયું કરીને પૂરતો છો તે.
હે હાલો એ ચહેરા હે
અલા મારે લા ચીરાજી આ તો.
અલ્યા પણ છે અલ્યા.
એ ચહેરા, આ તમે બધું કરાયું છે.
અલ્યા પણ મેં શું કરાયું પડે? તમે શું?
આ શું તમે આપણે ડોક્ટર ડોક્ટર કીધું, ભુવાથી મટ્યું હતું બધું.
એટલે ડોક્ટર થી મટ્યું તો એમ તો કીધું કે ડોક્ટર થી મટે.
આ ડોક્ટર નથી મટ્યું. આ તો અરે જો ચહેરા, આ તો તમે શું કરાયું છે બધું?
અલ્યા પણ
આ
મેં શું કરાયું ભૂડા? મેં કીધું ડોક્ટર થી જ મટ્યું છે એવું ના લાગે મને.
ડોક્ટર થી મટ્યું, આ ભુવાથી જ મટ્યું છે. પણ આપણે આ મોન્યું ના, મેં એનું આ પરિણામ મને મળી ગયો.
પણ આપણને શું ખબર પડે આવી પડે? પણ આ તો આપણે એ જોવું પડે બુડા કે ડોક્ટર થી મટ્યો ઓલાથી મટ્યો ખબર ના પડે.
પણ ડોક્ટર થી મટ્યું જ નતું, આ ભુવાથી જ મટ્યું હતું.
એટલે પણ આ તો હવે છોકરાને રેડી નથી થયું થોડું.
છે રેડી થઈ ગયું ભળો બે નથી ગયો.
એટલે મહેશજી હવે ભુવાને બોલાવવો પડશે.
હા
તારે ભુવા બોલાવે છે.
બોલાવો છે. મારો બેટો કાંટો જબરદસ્ત પીડેલું છે. ઓલા સુરેશથી તો મને સડાઈને નીકળી ગયા ને હવે હું તો ફસાઈ ગયો છું ને જબરદસ્ત. ઓય તો એવા ફસાયા છે ને મરાઈ નાખ્યા મને તો હો. તો હવે હું તો હવે મહેશજી હું તો હવે ફસાઈ ગયો એટલે હું નીકળી નાખું. હવે શું કરવાનું મારે તો હવે કાંટો કરી પડે.
શું છે ચહેરાથી?
અરે પણ આ તો કેવું કાંટો છે બુડા, મને તો આવી તો ખબર હતી કે આવું આવું આમ આમ થાય.
એટલે પણ તમે બધા ડોક્ટર થી મટ્યું છે ને?
અલ્યા પણ આ તો અલ્યા અલ્યા મેં કીધું ડોક્ટર એવું શું હોય.
એટલે આ જુઓ હવે. હે તો તમે તો બરોબર નતા કર્યું છે ને. આ જુઓ પાડો.
આ તો હવે તો હવે કોક ફોન ફોન કરવાનું કોક કરવું પડશે ને.
સુરજ ડોક્ટર નું ભૂલાઈ જતા રહ્યા પાડો.
અલ્યા ભાઈ સુરેશ મોય એમ કહેતો હતો કે ડોક્ટર થી મટવું છે બુડા.
પણ તમે તો એમ કર્યું જ તાર.
અલ્યા પણ મોય તો મને શું ખબર પડે આવું આમ શું છે?
તમે કોઈ ભુવા ખોટા ના ડોક્ટર. જો હવે દવાખાને નહીં જવું પડે.
દવાખાને ને હવે ભુવાને બોલાવવાનું કરો દવાખાને ડોક્ટર.
એટલે પણ તમે તો પેલા કહેતા કે ડોક્ટર પાસે થી મટ્યું છે, હવે ભુવો ભુવો કરો છો.
અલ્યા પણ મને ચો ખબર હતી આવું કીધા ભુવાથી મટે તો ડોક્ટર થી મટે, આપણને આવી ખબર હોત તો પણ તમને આવું કોતા જ નહીં ને. આ કહેતા પહેલા તો આ શું થયા હું તો પણ એટલે પણ મેં કરાવ્યું ભાઈ ભૂલ મારી છે.
એટલે પણ તમે તો એવું કરાયું જ છે બધું.
ઓલા સુરજ થી એવું ન કરે અમે બે એક દેવા થઈને અમને આવી નથી ખબર.
એટલે સુરજજી એવડિયા લાવો એને બે ભોઠા મેલવા એને યાર તો. એટલે એ તે
અલ્યા આ તો આય
હા આ તો બે ફોન થઈ ગયો.
શું કરાયું તું આ બધું?
અરે હમણાં મારી નાખો જ ને.
એટલે આ ડોક્ટર ડોક્ટર કરીને તો હતું તું. મારે શું કર્યું છે આ છોકરાનું?
હમણાં મારી ના નાખો એટલે હું ઉડી હેડ્યો બી.
પણ તમે તો ઉડી ગયા, પણ મારા છોકરો બે ફોન થઈને પડ્યો ઈ.
અલ્યા મહેશજી અલ્યા બુડા આ તો આપણને આવી ચો ખબર હતી.
હા
આ તો કોક વળગાડ હશે તાર તો આર્યુષ બે ફોન છેલ્લો હતો પેલો, પણ અમે કે ડોક્ટર પાસે મટ્યું ડોક્ટર પાસે મટ્યું અમને આવી નથી ખબર. નકર તમે
એટલે પણ તમે બે બનાવટી ભેળા થઈને કોક કરી રહ્યા હતા ને, તો શું હતું?
બનાવટી નથી. આપણે કીધું આ ખોટી અંધશ્રદ્ધામાં ના પડાય, પણ આ તો આવું હોય અમને આવી આટલી બધી નથી ખબર.
ના ના એવું હોય, આ તો ભુવાથી તો મટ્યું જ તું.
ભુવાથી મટ્યું અમે મોન્યું ને તારે આ પાળો બે ફોન કેટલો તોફાન કરી તારી.
તમે આવીને મને આ ફેરવી નાખો ને મારે દુઃખ આવી ગયું.
ઓલા પરિસ્થિતિ ફોન કરો, પરિસ્થિતિ ફોન કરો તમે. પરિસ્થિતિ પાસે ભુવાજીનો નંબર છે.
તો પરેશજીનો ફોન કરવો પડશે હવે. ફોન તો મારા તો ફોને ઘરે પડ્યો ચાર્જિંગ થાય.
હોય ફોન ના એટલે સુરજજી ફોન આલ દો, ફોન લેતા આવો.
મારે ફોન ના આવ્યું.
ફોન લાવો, તમે ફોન લાવજો.
એટલે સારું કર્યું આ તો બે ફોન થઈ ગયો ને, મને તો મારી નાખો. નેટ ઉડ્યો, હું તો રોજુ રોજુ પડી ગયું.
એટલે હરજી હારી
એ આયો ઉભા રહો.
એટલે સુરજજી લગાવો ખટ નંબર લગાવો તમે તાર શું તમે.
ફોન કરો હરજી.
તો લાગતો નહીં.
શું થાય છે?
બરો ફેર પાછો કરો.
હાથ લગાય કે પડે શું?
બરો બરો કરો, શાંતિ રાખો કે પણ.
હટ કરવાનો ફોન.
એટલે હવે તું શું લેવા ગભરાય છે પણ તાર?
એટલે પણ શાંતિ રાખવા છોકરો તું.
લ્યો. અરે ફોન નહીં લાગતો.
હે, ફોન નહીં લાગતો?
ના.
જો મારા છોકરાને કોઈ શું તમારે બેન જીવતા નહીં છોડું. અને તારું તો માથું ફોડી જાય, તું ઉઠ ને એના પરેશને ઘરે રાખીશ. ઉઠ.
અલ્યા બળનો તા બળનો તા પરિસ્થિતિ પાસે ફટોફટ લઈને આય તું.
એ છોકરો મને તો બાસી ગયો હતો અને મહેશજી તો ડાયરેક્ટ ફૂટ ફૂટ નાખવાની વાત કરતા હતા. લાવ લાવ પલેજી હડતા ફટોફટ. એ પરેશજી, એ ઉઠો કે લે, ઉઠો ઉઠો કે લે.
શું સમકાવો છો સુરાજી?
અરે ઓલો છોકરો, મહેશજી છોકરો બે ફોન થઈ ગયો છે.
ચિયો?
ઓલો જયદીપ રહ્યો ને.
ઓય.
એટલે આ મહેશજી તો મને મારી નાખે એમ છે. તમે હડો હડો ના કે ઓલો મને મારી નાખશે.
વળી શું છું પણ ઈને?
એનો બારી નંબર જતો ને બે ફોન થઈ ગયો છે.
એટલે બે ફોન થાય જ નહીં છોકરો ભૂએ બાધા લીધે બે ફોન ચમ ચમ નો છો?
ખબર નહીં કોઈ.
ચમ ખબર નહીં? મહેશજીએ કોક તો કર્યું છે ને બે ફોન થાય જ નહીં. ભુવાજી કેટલા ખતરનાક હતા, દેશ વિદેશ ફરનારા, ઉદારો કોઈ ના થાય.
હડો તો.
લો હેડો, હું આઈને જોઉં શું છું છે વાત. એટલે ઉભા રહો મળવે એટલે લેવારો.
હે કે તો ફોનમાં આવ્યો.
અલ્યા ફોનમાં તો આવી ગયો.
આ
મારે ખાવું છે.
શું ખાવું છે તારે?
મારે જલેબી ખાવી છે.
અલ્યા પણ હમણે અલ્યા તું હમણે દેશ હમણે એ જલેબી લેવા
એ હવે શું કર?
મારે જલેબી ખાવી છે.
મેચા અલ્યા ઓલા સુરાથી લેવા મેચા, સુરાથી લેવા મેચા, હમણે જલેબી લાવે.
હે, મારા સુરત ચાર આવશે લઈને રે.
મારે જલેબી ખાવી છે.
હે, ખાટલા મોગાડ છે આપડે
ના હું બિહાર, હું બિહાર, હું બિહાર, હું બિહાર તમે.
પડી ગયા.
અલ્યા શાંતિ રાખ, એ હમણે જલેબી લઈને આવે રા, ઈ આવે રા, હમણે જલેબી લાવે. તમે શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
હમણાં તને જલેબી ખવડાવી.
એટલે પકડો, એટલે પડી જાય, બે ફોન થી પડી જાય, તમે પકડો.
સુરત કેટલા જ્યાં સુરત પેલા? હે
ઓય આ તો ચાલુ થઈ ગયું છે એટલે ફેર પડી જાય આ તો.
સુરા પર કેટલા જ્યાં હજી આયા ને પરેશજી કોઈ
એટલે હમણે આવતા હશે. એટલે આ તો સુરતી થયા.
આયા પરેશજી?
આયા પરેશજી આયા.
હે, કેટલા આયા?
હેડો કેડો પરેશજી.
એટલે પણ શું શું છે? એટલે તમે લેવા
આજુ તો હાથમાં થઈ ગયું છે.
જોજો તમે આ પડી ગયા.
તો રો. ના ના, હું જોવા કોઈ કોક કરેલું છે ને છોકરો આમ કરે છે.
આજુ અત્યારે એમ થઈ ગયું છે. કોઈ કર્યું નથી, અમે તો જુઓ તમે.
શાંત થઈ જા, શાંત થઈ જા. એટલે વારો હું ધપાડી નાખું. એ મોજીલી માતા, શાંત થઈ કરી નાખે, મટી જાય, થઈ જાય, હવે નહીં બોલે.
હા, રેડી.
એટલે મહેશજી, તમે ઓને શું કર્યું છે? આ તમારા જ બધા ઓક લાગે મને તો. આ તમે જ બધું આ કોક કીધેલું છે.
એટલે આ બે ને એમ કર્યું છે કે ડોક્ટર થી મટ્યું.
ચમ ડોક્ટર થી વળી મટતું હશે તોય?
એ તો ડોક્ટર ડોક્ટર કરતા હતા.
તો તમે ભોપા ચમ બેહાર્યા હતા ખરી?
એ તો ભુવન કે મને ડોક્ટર થી જ મટ્યું છે.
એટલે પણ તો બેહાર્યા હતા અહીંયા મેં હાથ મિલ્યો હોય નથી ખબર, ફોન કરીને ચાલુ ફોનમાં હાથ મેચો મટી ગયું તું.
એ મટી ગયો તો પણ હું એને મારી શ્રદ્ધા તોડાવી પડી છે.
એટલે શું તમે એ કોકના છોકરાનો મરાઈ નાખશો?
એટલે પણ પૈસા બે વખત દવા કરાવી હતી, અમારા મનો ડોક્ટર થી મટ્યું છે. આપણને એવી ચો ખબર હતી? ઓલા મોરથી ભૂવા આવ્યો તો એને તો તોફાન કરીને નીકળી ગયો.
હા, તો ડોક્ટર થી મટ્યું હોત તો તોફાન ના કરો જ ને.
અમે હતા તાર. એટલે પણ અમે કીધું ભુવા બધા ખોટા, એક ભુવન તો ઉડ્યા તો કીધું આ એમ દેવી તેવી વાતો કરતા હતા. અમે કીધું એમ એમને એમ હશે.
એટલે આ દેશ વિદેશ ફરનારો ભૂવો કુદાડો ખોટું ના બોલે. નતો ફોન આવ્યો દેશ વિદેશ થી?
એટલે પણ ઈ દાડે તો આવ્યો તો પરિસ્થિતિ તમે ટાઢા પડો થોડાક બધા.
એટલે શું ટાઢા પડો? આ છોકરો તમે ચિયાક ને ટાઢા પણીએ ખોટો ઘટાઈ નાખશો. આ મૈત્રીના છોકરાનું શું?
એટલે એવી અમને નથી ખબર પડે, બધા ભુવા એવા એક જેવા નથી હોતા.
અને મોના આદર હોત તો શું થતું પણ?
એટલે પણ તમે હાજર હતા તે સારું કર્યું છે, મેળાઈ ગયો. પણ આ તો તમે ને તમે વિચાર કરો, બધા ભુવા એક જેવા હોય છે?
એટલે એક લેવા તો ના હોય, પણ આ ભૂવો તો મારી ઓળખાણ નો હતો, મારી ઓળખાણ થી આવ્યો તો કોઈ હું ઘરનો બેસી ના ખોટું કરાવું કોઈને.
પણ આ તમને ખબર પડી, આ જોવા ના મળ્યું તમને? આ ભુવો હાસો હતો એવું ખબર પડી કે ના પડી તમને?
એટલે આ હાથો છે એ તો મને તો ખબર જ હતી, પણ આ છોકરાને કોઈ થઈ જાય પછી જવાનું એમ.
ઈ તો પણ હવે અમને જોવા મળ્યું કે ભુવા હાસા હોય છે.
અને આ મૈત્રી મારી નાખશે, તમને ખબર નહીં હતી.
ભરતજી, ભરતજી, જો મારા છોકરાને કહો છો બેન ગતું મારી નાખ્યું હું.
એટલે પણ કશું હવે કોઈ ના, પણ હવે તો થઈ ગયું.
ના ના, કશું નહીં થાય હો, ટેન્શન મત લ્યો.
હવે કોઈ ના થાય, હવે પાળો.
પણ આ હતો હોવાને તો મેં ષડયંત્ર જ કર્યું છે.
અને એટલે તમે શું જયારે તમે ભુવાજીને એમ કહેતા હતા કે મારે હગું નહીં થતું, નોમ નહીં થતું, અને અત્યારે એમ આપણા છોકરાને હેરાન કરો છો.
તમારે
અને ઈ દાડે એમ પૂછતા હતા કે મારે હગું કરાવો, અને ઈ દાડે ચોગન કાઢી હતી.
એટલે ફરીથી આવું ભુવન ના કહેતા અને મારે પહેણવાનું છે હજી તો.
એટલે ઓમને ઓમ રહ્યા ને ઓમ હળિયા કર્યા ને તો આ તારી 35 વર્ષ હશે ને હોય 100 વર્ષ જતા રહે, અને ઓમાં ને ઓમાં તો ગુજરી જા હોરા. એમ ચીડ મેલો કોક ને આમ હળિયા કરવાનો
સારું, હવે નહીં કરો.
હોવે.
જી.
હા,
ઓઈને એમ કહ્યું ને મારા છોકરાને મટી ગયેલો ફેર થવા મળ્યું.
એટલે પણ તમે એ તાર ઓયની વાત શું લે આવો છો?
પણ એ બે ભેગા થઈને આયા ને કીધું એટલે મેં માની લીધું.
એટલે આપણે ભેળો થઈને તો આખું ગોમ આવે તમને એમ કેવા, તો તમે મોની લેહો?
એ વાત સાચી, પણ આ તો આયા તમે માન્યું પરું.
એમ ના મોનાય ને.
એ સાચી વાત
લો ઈ તો સોરી, હવે મટી ગયું છે ને, ભૂવા પોત દાડાની ભતાઈ લીધી ને ઈ તો મટી જાય, કશું નહીં થાય.
હોય.
પણ કાલે આબા ના છે ભુવોથી, કાલે પોત દાડા થઈ રે પાછા.
હવે કાલ થઈ રહે.
સારું લ્યો તો હું જઉં.
સારું તો ધોડો. સારું તો તમે કાલે આવજો તો ભુવાજી. તો રમો તમે તારે, હવે હું કામ કરું તારે.